દીપક ફાઉન્ડેશન અને ડીસીએમ કંપનીના સંયુક્ત ઉપક્રમે વિશ્વ મેંગ્રોવ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ મેંગ્રોવ દિવસ ગુજરાતના ભરૂચ જિલ્લામાં મેંગ્રોવ સંરક્ષણની મહત્વપૂર્ણ ભૂમિકા છે.
છવ્વીસ જુલાઈ એટલે વિશ્વ મેંગ્રોવ દિવસ. ગુજરાતના ભરૂચ જેવા તટીય વિસ્તારોમાં મેંગ્રોવના સંરક્ષણનું મહત્વ ઉજાગર કરવું ખૂબ જ જરૂરી છે. ગુજરાત ભારતનું બીજું સૌથી મોટું મેંગ્રોવ આવરણ ધરાવતું રાજ્ય છે અને તેમાં રોપણીના દ્રષ્ટિએ નોંધપાત્ર પ્રગતિ થઈ છે. તેમ છતાં, ભરૂચ જિલ્લામાં મેંગ્રોવનું સંરક્ષણ પર્યાવરણીય સંતુલન અને સ્થાનિક સમુદાયના કલ્યાણ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. ભરૂચ જિલ્લો ખંભાતના અખાત કિનારે અને નર્મદા તથા ઢાઢર જેવી નદીઓના સંગમ સ્થળે આવેલો છે. આ વિસ્તાર ગુજરાતના મધ્ય અને દક્ષિણ મેંગ્રોવ પટ્ટાનો મહત્વનો હિસ્સો છે. કચ્છ જેવા વિસ્તારોની તુલનાએ આ વિસ્તારમાં મેંગ્રોવનું વિસ્તરણ ઓછું હોઈ શકે છે, પણ તેનું મૂલ્ય મહત્વ ઘણું વધારે છે. ભરૂચનું તટ વિસ્તાર વાવાઝોડા, ઊંચા મોજા, તટીય ધરાશય અને સમૃદ્ધ સપાટીઓ સમુદ્ર સપાટીમાં થયેલા વધારા જેવા કુદરતી સંકટો સામે અત્યંત સંવેદનશીલ છે. મેંગ્રોવ વૃક્ષો કુદરતી જીવશ્રેણી તરીકે કાર્ય કરે છે. તે મોજાની ઊર્જાને શોષી લે છે, તટલાઇનને સ્થિર કરે છે અને જમીનની ધૂપ થવાનું અટકાવે છે. આ રક્ષણ તટીય વિસ્તારોના સમુદાય, ઢાંચાગત સુવિધાઓ અને કૃષિ જમીનને આફતો સામે સુરક્ષિત રાખવામાં મહત્વપૂર્ણ છે. આ મહત્વને ધ્યાને લઈને આજે નવસારી કૃષિ યુનિવર્સિટી, ભરૂચ ખાતે ભરૂચના તટીય વિસ્તારના મહત્વ અને પડકારો વિષય ઉપર જાગૃતિ અને સંવેદનશીલતા કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વન વિભાગ, કૃષિ યુનિવર્સિટી, તટીય સમુદાય, વિદ્યાર્થીઓ, કોર્પોરેટ્સ અને એનજીઓ જેવા વિવિધ હિતધારકો જોડાયા હતા. દીપક ફાઉન્ડેશનના કાર્યક્રમ મેનેજર મેનેજર અનિલ કુમારે તેમના રજૂઆતમાં દેશ અને ગુજરાતના તટીય વિસ્તારો તથા મેંગ્રોવ સંરક્ષણની હાલત અને પડકારો ઉપર પ્રકાશ પાડ્યો. તેમણે ખાસ કરીને ભરૂચ જિલ્લાના મેંગ્રોવ પર પડતા સંકટો અંગે માહિતી આપી. ભરૂચ વન વિભાગે મેંગ્રોવ સંરક્ષણ માટે કરવામાં આવેલી કામગીરીની વિગતો આપી. સમુદાયના પ્રતિનિધિ તરીકે જેસંગ ઠાકુર અને કાળીદાસભાઈએ તટીય વિસ્તારો માટે મેંગ્રોવના મહત્વની ચર્ચા કરી. તેમણે જણાવ્યું કે અગાઉ જ્યારે મેંગ્રોવ આવરણ ઓછું હતું, ત્યારે સ્થાનિક માછીમારોને પકડ ઓછું મળતું હતું. પરંતુ જ્યારે વન વિભાગ અને અન્ય હિતધારકો દ્વારા મેંગ્રોવ પુનઃસ્થાપન કાર્ય શરૂ થયું, ત્યારથી તેમના ઉપાર્જનમાં નોંધપાત્ર સુધારો થયો છે. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે નવસારી કૃષિ યુનિવર્સિટીના પ્રમુખ ડીડી પટેલ હાજર રહ્યા. અન્ય ખાસ અતિથિઓમાં નિર્મલસિંહ યાદવ, સંદીપ વરિયા, ડોક્ટર જય પવાર, જેસંગ ઠાકુર, સીસી વસાવા અને શાર્દુલ આચાર્યનો સમાવેશ થાય છે. ડોક્ટર જય પવારે ભરૂચના વિશાળ તટીય પરિપ્રેક્ષ્યમાં સંકલિત અને કેન્દ્રિત સંરક્ષણ પ્રયાસો માટે જિલ્લા કચેરી, વન વિભાગ, કોર્પોરેટ્સ અને એનજીઓ સહિતના વિવિધ હિતધારકોના સહયોગથી બનેલા કન્સોર્ટિયમનું રચના સૂચન કર્યું.
મારું નામ ડૉક્ટર ઝાઈ પવાર છે અને હું દીપક ફાઉન્ડેશનમાં ડાયરેક્ટર છું. આજે વર્લ્ડ મેંગ્રોવ્સ ડે છે અને આ નિમિત્તે અમે લોકો આજે અહીંયા એક ઇવેન્ટ કરવા જઈ રહ્યા છે, જેમાં ગુજરાત સ્ટેટ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની સાથે રહીને અને બીજા જે ઇન્ડસ્ટ્રીઝ છે જે પણ મેંગ્રોવ કોન્ઝર્વેશનમાં કામ કરે છે. દીપક ફાઉન્ડેશન હાલ અહીંયા દહેજની પાસે જે પનિયાદરા વિલેજ છે એમાં દીપક ફિનોલિક્સની સાથે એમના ફાઇનાન્શિયલ સપોર્ટથી અત્યારે આપણે લગભગ હંડ્રેડ એકર્સનું મેંગ્રોવ રેસ્ટોરેશનનું કામ કરી રહ્યા છે. અને એ જ આઈડિયા છે કે કોન્ઝર્વેશન જે ઇકોસિસ્ટમ કોન્ઝર્વેશન છે, બાયોડાયવર્સિટી મેનેજમેન્ટ થઈ રહ્યું છે ત્યાં, અને એની સાથે સાથે આપણે જે પણ ઇન્ડસ્ટ્રીઝ આમાં કામ કરી રહી છે તો એ બધા સાથે આવીએ અને આખું એક ઇકોસિસ્ટમ કોન્ઝર્વેશન માટે આપણે કોન્સોર્શિયમ જેવું ક્રિએટ કરીએ, જેમાં કલેક્ટરશ્રીના નેજા હેઠળ એક અમે લોકો એક પ્લાનિંગ કરી રહ્યા છે. એટલે એ આગળ જતાં સાથે મળીને જો કામ કરીએ તો ઘણા લાર્જ સ્કેલ પર આપણે રેસ્ટોરેશનનું કામ કરી શકીશું. આનો એ જ હેતુ છે. Thank you.
મારું નામ સંદીપ વરિયા છે. હું ડીસીએમ શ્રીરામ લિમિટેડ સાથે રહી સીએસઆર પ્રોગ્રામ્સને લીડ કરું છું. ગુજરાત દેશમાં સૌથી વધારે દરિયા કિનારા ધરાવતો વિસ્તાર હોવા છતાં આજે દેશમાં બીજું સ્થાન ધરાવે છે મેંગ્રોવ પ્લાન્ટેશનના કવરમાં. તો ઉદ્યોગોનો એ જ પ્રયાસ છે કે ગુજરાત સરકાર સાથે મળી, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે મળી અને મેક્સિમમ મેંગ્રોવ પ્લાન્ટેશન કરીએ, જેથી કરીને ગુજરાત પહેલું સ્થાન હાંસલ કરી શકે. જેમ આપણને ખબર જ છે કે મેંગ્રોવ દરિયાના જે ભરતી ઓટમાં જમીનનું ધોવાણ થાય છે, એ સિવાય પણ જમીનની જે ફળદ્રુપતા છે તે જાળવી રાખવામાં મદદરૂપ થાય છે. આ સિવાય દરિયાઈ જીવોને પ્રજનન માટે એક ઉમદા વાતાવરણ પૂરું પાડે છે. તો આ બધા ફાયદાઓને ધ્યાનમાં રાખી, ઇવન અત્યારનું ગ્લોબલ વોર્મિંગની સૌથી મોટી જે સમસ્યા છે, કાર્બન સિક્વેસ્ટ્રેશન મેંગ્રુવ્સમાં સૌથી વધુ થાય છે. તો આ બધા લાભોને જોતા ડીસીએમ શ્રીરામ લિમિટેડ.